સુપ્રભાત દોસ્તો, આપણે છીએ અત્યારે ખારી નદીના પુલિયા ઉપર અને આ પુલિયા વિશે આપણે અગાઉ પણ વાત કરી છે કે આ પુલિયો એક વિશેષ પુલિયો છે. શા માટે? તો પહેલાં તો એ કે આ પુલિયા ઉપરથી કોઈ પણ જ્યારે ખટારો પસાર થાય છે ત્યારે આખો પુલિયો ધ્રુજે છે. બીજી વાત એ કે અમે તમને અહીંયા જે ખાડો છે બતાવ્યો હતો અને ખાડા અંદરથી આ પુલિયાના જે સળિયા બારે આવી ગયા હતા એ પણ દેખાડ્યું હતું. એ દેખાડ્યા બાદ કાર્યવાહી કરવામાં આવીને ઉપર થોડો ડામર નાખી દેવામાં આવ્યો, એટલે કે સળિયા ઢાંકી દેવામાં આવ્યા. એટલે કે પુલ મજબૂત કરવામાં નથી આવ્યો, પણ સળિયા ખાલી અહીંયા ઢાંકી દેવામાં આવ્યા છે. અને અમે તમને એ પણ બતાવ્યું હતું કે અહીંયા કેવી રીતના જે આસપાસની જે જ્યાં જોઈન્ટ છે આ પુલ, ત્યાં કેવી રીતે તિરાડો પડી ગઈ છે એ પણ તમને બતાવ્યું હતું. હજી નીચેથી તો આપણે જોઈ નથી શકતા કે નીચેથી શું હાલત હશે. આ તિરાડો તો અમે તમને બતાવેલી હતી, પહેલાં પણ બતાવેલી હતી. નીચેથી જઈને જોઈએ તો જરા વધારે ખબર પડે કે આ પુલની શું પરિસ્થિતિ છે. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે આ જે પુલિયો છે એ પુલિયો અત્યારે ચાલુ છે, અત્યારે ઉપરથી વાહનો પસાર થઈ રહ્યા છે. અને આગળ તમને દેખાઈ રહ્યો છે એ છે રાજાશાહી વખતનો પુલિયો. અને એ પુલિયાનું અત્યારે તમે બાંધકામ જોઈ શકો છો કેવી રીતે એને બાંધવામાં આવ્યો છે, અને એ પણ જોઈ શકો છો, નીચેથી પણ જોઈ શકો છો કે એની કેટલી મજબૂતાઈ છે એ તમે જોઈ શકો છો. જે યોગ્ય વ્યક્તિઓ હોય, જે લોકો સિવિલ એન્જિનિયરિંગનું ભણ્યા હોય, એ લોકો વધારે સારી રીતે આ વાત કહી શકે. પણ એક સામાન્ય બુદ્ધિથી તો એવું દેખાય છે કે આ જે પુલિયો છે એ પુલિયામાં કોઈ મોટું ભંગાણ અત્યારે તો દેખાતું નથી, એ તમે જોઈ શકો છો. પણ હશે કદાચ એનું ઓડિટ કરાવ્યું હોય અને ઓડિટ કરાવ્યું હોય એમાં એવું નીકળ્યું હોય કે ભાઈ આ પુલિયાની અંદર મજબૂતાઈ નથી અને હવે આ પુલિયો ચાલે એમ નથી, એવું નીકળ્યું હશે અને એટલે જ આ પુલ છે અત્યારે બંધ કરવામાં આવ્યો છે. તો આપણે જરા નજીકથી પણ જોઈ લઈએ પુલને કે એ બંધ કર્યો છે તો એમાં કંઈ આવા ખાડા છે, એમાં કંઈ આવી રીતે બહુ ચોખ્ખી રીતે કંઈ તિરાડો દેખાય છે. બહારથી તો આપણે જોયું, સામેથી તો જોયું, ત્યાંથી તો તિરાડો નથી દેખાતી, પણ કદાચ ઉપર કંઈ એવું દેખાતું હોય અને ઓડિટમાં એ સામે આવ્યું હોય અને એ કારણે એન્જિનિયરિંગ ટીમોએ એવું કહ્યું હોય કે ભાઈ આ જે પુલ છે જોખમી છે અને એને બંધ કરવો જોઈએ. તો આપણે જરૂરથી રૂબરૂ જઈને જોઈ આવીએ. તો દોસ્તો, જે પુલ ખરેખર જોખમી જેવો છે, જે નજરે દેખાય છે, એનું ઓડિટ થયું છે કે નહીં આપણને ખબર નથી. કદાચ એનું ઓડિટ થયું હોય ને એમાં કદાચ એ જોખમી ન જણાયો હોય એવું પણ બની શકે. કદાચ અત્યારના એન્જિનિયરિંગની રીતે આ સળિયા દેખાવા અને આ તિરાડો પડવી ને એ બધું કંઈ એવું ના લેખાતું હોય કે જેમાં આપણે એમ કહીએ કે ભાઈ આ પુલ છે ખરાબ છે, એવું ના લેખાતું હોય, એવું કદાચ શક્ય છે. તો એ વાત છે એ કદાચ એવી બની હોય. પણ આ જે પુલ જેને અત્યારે બંધ કરવામાં આવ્યો છે, આગળ રસ્તો બંધ છે, એ બંધ કરવામાં આવ્યો છે, એનું પણ આપણે એક જાત નિરીક્ષણ કરી લઈએ. અલબત્ત આ પુલની પાળીઓ ઘણા વખતથી તૂટી ગયેલી છે, ઘણા જ વખતથી આ પુલની જે પાળીઓ છે એ પાળીઓ તૂટી ગયેલી છે અને એ પાળીમાંથી નીચે પડવાની બહુ જ ખરાબ શક્યતા હતી. રાત્રે અંધારામાં જો કોઈને ટર્ન લેતા ન ફાવે તો એવું બની શકતું હતું કે આ જે પાળી છે ત્યાંથી નીચે સીધા નદીમાં પડવાની શક્યતા હતી. પણ જ્યાં સુધી પુલની પોતાની મજબૂતાઈનો સવાલ છે ત્યાં સુધી તો નજરે જોતા તો એવું જ લાગે છે કે ભાઈ આ પુલને એ પ્રકારનું કોઈ નુકસાન અત્યારે હોય એવું જણાતું નથી, સિવાય કે ઓડિટ રિપોર્ટમાં કંઈ ખાસ એવું આવ્યું હોય કે ભાઈ આટલા વર્ષ થયા છે માટે આપણે આને રદબાતલ કરવો જોઈએ, કે ભાઈ નીચેથી આવી કાંકરીઓ ખરી છે માટે આપણે રદબાતલ કરવો જોઈએ, આવી કોઈ વાત આવી હોય તો કદાચ એવું બન્યું હોય. તો ટેકનિકલ જે લોકો છે એ લોકો આ વિશે જરૂરથી પ્રકાશ પાડી શકે છે. ઘણા જાણકાર લોકો છે એ આ આ વાત જાણતા હોઈ શકે છે ને એના ઉપર પ્રકાશ પાડી શકે છે. તો અહીંથી તમને આ જે પુલ છે એનો ઉપરનો ભાગ દેખાય છે કે જે અત્યારે બંધ કરવામાં આવ્યો છે, અને આ બંધ પણ એ પછી કરવામાં આવ્યો છે કે જ્યારે પહેલો પુલ તૂટી ગયો, જે આપણો પહેલો પુલ હતો ગંભીરા બ્રિજ તૂટ્યો એ પછી આ બંધ કરવામાં આવ્યો છે. એટલે કદાચ એક બીકના મારે પણ આ કામ કર્યું હોય એવી પૂરેપૂરી શક્યતા છે. આ દોસ્તો સામેનો પુલ દેખાય છે અને સામેના પુલને તમે જોઈ શકો છો કે એ કેવો છે. અત્યારે તો સામેનો પુલ છે ઘણો સારો મજબૂત હોય એવું પ્રાથમિક રીતે લાગી રહ્યું છે. કોઈ દેખીતી મોટી તડ નથી દેખાતી, અંદરથી કોઈ તડ હોય તો અલગ વાત છે, પણ બહારથી કોઈ દેખીતી મોટી તડ નથી દેખાતી. ખાલી તમે જંકશન ઉપર તિરાડ પડી છે એવું તમે જોઈ શકો છો. જ્યાં રસ્તા સાથે આ પુલ મળે છે એ જગ્યાએ તિરાડ પડી છે એવું તમે જોઈ શકો છો. એટલે મે બી આ પુલ સારો જ છે. પણ આ જે રાજાશાહી પુલ છે એ રાજાશાહી પુલમાં પણ તમને કોઈ એવી પરિસ્થિતિ નથી દેખાતી કે જેને આપણે એવું કહી શકીએ કે આ જોખમી પુલ બન્યો છે. ટેકનિકલ લોકો જરૂરથી કોમેન્ટ કરી શકે છે, જરૂરથી જણાવી શકે છે કે ભાઈ ખરેખર આમાં શું હકીકત બની હશે, શા માટે પુલ બંધ થયો હશે, અને એવી માહિતી કોઈ આપશે તો એમને આભારી રહીશું કે ભાઈ આ પુલ છે એ લગભગ સો વર્ષ જૂનો છે કે પછી સિત્તેર વર્ષ જૂનો છે કે એકસો દસ વર્ષ જૂનો છે કે આ પ્રકારની માહિતી હશે. અને એ કારણે મતલબ એક ઉંમર થઈ હોવાને કારણે પણ કદાચ કોઈ પુલ નકામો બની શકે, એ શક્ય છે, એ કંઈ ખોટું નથી ને કરવું પણ જોઈએ. તો એ રીતે પણ કદાચ આ પુલને બંધ કર્યો હોય તો એ રીતે જો તંત્રએ પગલું લીધું હોય તો સારી વાત છે. ખાલી વસ્તુ એક જ છે કે જ્યારે ગંભીરા બ્રિજ તૂટ્યો ત્યારે કામ કેમ આ યાદ આવ્યું, એનાથી પહેલાં કેમ યાદ નહોતું આવ્યું? તો એ પણ એક મોટો સવાલ છે કે ભાઈ જ્યારે આપણે ખાડામાં પડીએ, આપણે આગ લાગે ત્યારે આપણે કેમ કૂવો યાદ આવે છે, આપણે કૂવો કેમ પહેલેથી નથી ખોદી શકતા? તો દોસ્તો જરૂરથી આ વાતે તમે ચર્ચા કરજો અને કોઈ પણ ટેકનિકલ માણસ આ વિશે માહિતી આપશે તો આભારી રહીશું. Thanks thank you so much.